શું જમ્યા પછી ગેસ કે અપચો હોય તો સોડા પીવાથી ફાયદો થાય? મિત્રો, મોટાભાગના લોકોમાં એવી ગેરમાન્યતા હોય છે કે જમ્યા પછી જ્યારે અપચો થાય, પેટ ભારે થાય, ગેસ થાય ત્યારે સોડા પીએ તો પાચનમાં ફાયદો થતો હોય, આ ઉપરાંત ગેસમાં ફાયદો, રાહત મળતી હોય. પરંતુ આ સાયન્ટિફિક એટલે કે વૈજ્ઞાનિક હકીકત નથી. ખરેખર સોડા પીવાથી જે સોડાની અંદર એટલે કે કાર્બોનેટેડ વોટરની અંદર જે ગેસ હોય એ ગેસ પેટમાં જાય અને એ જ ઓડકાર સ્વરૂપે બહાર આવતો હોય. પેટમાં રહેલો બ્લોટિંગ કરતો ગેસ છે એમાં સોડા પીવાથી કોઈ જ ફાયદો થતો હોતો નથી. આ ઉપરાંત જ્યારે લાંબા સમય સુધી સોડા પીવામાં આવે તો સોડાથી ઉલટાનું આપણું ડાયજેશન એટલે કે પાચન શક્તિ નબળી પડતી હોય. નોર્મલી પણ જેમાં પછી જ્યારે આપણે વધુ લિક્વિડ લઈએ, પ્રવાહી લઈએ ત્યારે આપણે પાચક રસ ડાયલ્યુટ થતા હોય એટલે પાચન શક્તિ નબળી પડતી હોય અને ઠંડુ પાણી કે કોઈ પણ ઠંડુ પ્રવાહી લો એ પણ લાંબા ગાળે આપણી પાચન શક્તિને નબળી પાડતી હોય. એટલે કે સોડા પીવાથી ગેસ કે અપચામાં પાચન શક્તિમાં ફાયદો નથી થતો.